જય શ્રી રામ બધાને. આજે બીચ છે એટલે આપણે જવું છે દિયોદર થોડી ખરીદી કરવા. શું શું ખરીદી કરે તમને બતાવીશ. ચલો, દિયોદર જવું છે. હવે તૈયાર થઈ ગયા છે કમ્પ્લીટ, નહીં ધોઈ કપડાં વપડા ધોઈને. ઘણા ટાઈમ પછી આપણે દિયોદર જઈ રહ્યા છીએ. વરસાદના કારણે જરા જવાતું નહોતું એટલે.
દોસ્તો, નમસ્કાર. અત્યારે અમારે થોડી ખરીદી કરવા જવું છે દિયોદર.
દિયોદર.
એટલે આજ શ્રાવણ મહિનાની બીજ છે, એટલે કોઈક દશામાને મંદિરે દર્શન કરતા આવા અને થોડી ખરીદી કરતા આવા અને માતાજી માટે પ્રસાદ લાવીએ સરસ મજાની.
પ્રસાદી લેતા આવા.
હવે દિયોદર જઈએ છે. અમે તમને બીજો કટ બતાવીશું દિયોદર જઈને સરસ મજાનો. અને કોઈક મોલમાં ખરીદી કરવા જવું છે અને હોજે થોડું કામ છે, એટલે માતાએ પછી લાગવા.
ચલો, દશામાના વ્રત હતા બધાને, તો આપણે સરસ મજાના દશામાના મંદિરે દર્શન કરવા આવી ગયા છે. દિયોદર પોલીસ સ્ટેશનની સામે દશામાનું મંદિર છે, બહુ સરસ છે. દર્શન કરીને બહુ પણ મજા આવી. જો બારે દશામાની હોટલી છે, આપણે દર્શન બારે કરી લે, પછી તમને સરસ મજાના મંદિરમાં અંદર તમને દર્શન પણ કરાવી લેજો. બહુ મજા, મસ્ત મજા આવે એવું છે. બગીચો છે. મંદિરમાં દર્શન કરવા આપણે જઈ રહ્યા છીએ. હવે મંદિરમાં દર્શન કરશે અંદર. જોઈ લો, જો મંદિરમાં દર્શન કરશે. એ બેન કચરો પણ વાળે છે, સાફ સફાઈ સારું રાખે છે મંદિરમાં. આ દશામાનું મંદિર અંદર છે ને એ બે બાર હોટલી રાખે છે દશામાનું મંદિરમાં. દશામાં હવનું સારું કરે એવી શુભેચ્છા આપું છું. હવનું સારું કરીને મારું સારું કરજે દશામાં.
હેલો મિત્રો, અત્યારે અમે દિયોદર પોલીસ સ્ટેશનની સામે દશામાનું મંદિર છે, તે અમે દર્શન કરવા આવ્યા છીએ. ચાલો અંદર મંદિરમાં જઈને દશામાના દર્શન કરીએ. જય દશામા. શ્રાવણ મહિનો છે, બહેન દીકરીઓ તમે દશામાના દર્શન કરજો અને ભોલેનાથના દર્શન કરજો. ભોલેનાથ તમારું ઘણું ઘણું સારું રાખશે અને આશીર્વાદ દશામાના લેજો. જય દશામા. હેલો દોસ્તો, સરસ મજાની આઈટમ પડી છે અને આપણે આ છોકરા માટે બિસ્કિટ લઈ લઈએ. સરસ મજાના બિસ્કિટ સારા સારા છે. અને આપણે આગળ બંસી ચા જોઈએ છે, થોડુંક ચાની ખરીદી કરી લઈએ સરસ મજાની. આ જો નાનું પેકેટ છે ચાનું.
પરિવાર મોલમાં જો આપણે ખરીદી કરવા થોડી આવી ગયા છે. દશામાં દર્શન કરી લીધા હતા ને થોડા ઘણા બિસ્કિટ એવું ફટાફટ લઈને જતા રહીએ છીએ. વરસાદ પણ ખૂબ ચાલુ છે એટલે વરસાદમાં બહુ રોકાવાય નહીં, નક્કી પછી ઘરે ક્યારે આવે છોકરા આપણે રાહ જોતા હોય એટલે થોડા ઘણા બિસ્કિટ જે વસ્તુ પરચુરણ પરચુરણ લેવી હતી ફટાફટ એ લઈ લીધી છે. ને પછી આપણે સરસ મજાના નીકળી જશે.
ગયા છે ને હવે જો પેમેન્ટ કરી નાખશે, જે વસ્તુ લેવાની લઈ લીધી છે. વરસાદના કારણે આપણે ફટાફટ પણ ઘરે જવું પડશે. હજુ તો છોકરા પણ નિહાળ ગયા, ઘરે આવી ગયા હશે.
હેલો દોસ્તો, નમસ્કાર. અત્યારે હું દિયોદર દેલવાડા રોડ પરિવાર મોલ છે, એમાં અત્યારે ખરીદી કરવા આવ્યા છીએ અને સરસ મજાનું મોલ છે. એની અંદર સસ્તું અને સારું સબ આઈટમ મળે છે, કપડાં મળે છે, કરિયાણું મળે છે અને છોકરા માટે છે ને સરસ મજાના રમકડાં મળે છે. તમારે બંડી, જંગી બંગી બધું મળે છે, હરેક આઈટમ. દોસ્તો, બીજું કે સરસ મજાની આઈટમ મળે છે, પ્લાસ્ટિકની આઈટમ મળે છે, તબકડા મળે છે, પછી થોડુંક બિયારણ મળે છે, અંદર છે ને મેથી મળે છે સરસ મજાની. હરેક આઈટમ દિયોદરની અંદરમાં પરિવાર મોલમાં મળે છે. પણ મિત્રો, તમારે ખરીદી કરવા આવવું હોય તો પરિવાર મોલમાં આવી શકો છો. જોરદાર આઈટમ મળશે એમ. તમે એકવાર આવશો ને ફરીવાર દોડતા આવશો. સાવણીઓ મળે છે, સરસ આઈટમ મળે છે.
દિયોદર ગયા હતા પણ આટલો વરસાદ પડ્યો, શું દિયોદર ખરીદી કરાય?
ચાલો, ઓકે.
કોઈ દિવસ ખરીદી કર્યા વગર આવતા રહ્યા. પરચુરણ વસ્તુ ગલા ઉપર લેવાની હતી, વસ્તુ લઈને ફટાફટ ઘરે ભેગા થઈ ગયા. તો કેટલું પાણી ભર્યું જો, ખૂબ દિવસે વરસાદ પડ્યો તો અમારા હમણાં કે વરસાદ નહીં આવે તો વસ્તુ લાવશે થોડી ઘણી, પણ કોઈ મજા ના આવી. હવે ઘરે ભેગું થવાનું છે. હજુ તો જોઈ લો, ગારો ગારો છે, નકરો હોન્ડામાં હોન્ડા હેડે એવું નહીં. હોન્ડા સાઈડમાં પૂરા ખાયું છે, આગળથી ગારામથી હેડતું હેડતું છે, આટલે આબુ પડ્યું. રાજ્ય તો સારું હતું. હવે બાકી વરસાદ નહીં આવે, પણ આ તો રસુબનો આવવા માંડ્યો એટલે હવે શું કરે, વરસાદ છે એટલે. ચલો ઘરે તાર હવે હેડી હેડી. ચલો, વરસાદ ખૂબ પડતો હતો તો આપણે દશામાં દર્શન કરવા ગયા હતા. સરસ મજાના દર્શન કર્યા અને ફટાફટ એક તવી લાયા, ગેસની આપણે તૂટી ગઈ હતી એટલે. ને સરસ મજાના જો કેળા લાયા છે ને ખારીક છે. થોડી થોડી વસ્તુ ફટાફટ લઈ લીધી ચાલુ વરસાદમાં, પછી કોઈ મજા ના આવી લેવાની. વસ્તુ તો ખૂબ લેવાની હતી, વરસાદ આવતો હતો પછી જ લેવા જાવ હતું. એટલે જો બિસ્કીટ લાવી દીધા હતા ગલ્લેથી નોના બિસ્કીટ ને શેમ્પુ ને ભાતના ચોખા થોડા થઈ ગયા હતા, એટલે લીધા ફટાફટ વરસાદમાં વરસાદમાં બહુ કોઈ લેવા ના રહ્યા. દાળ છે ને આ સરસ મજાના પેડા છે, આપણે દાદાએ ચડાવવાના. ને મારા માટે ક્રીમ રોલ લાયા છે આપણા હસબન્ડ કેટલા ટાઈમ પછી. સરસ મજાના ક્રીમ રોલ છે, જો એકદમ પેક છે. ને પ્રસાદી પણ માતાજી માટે લાયા છે, એટલે ગામમાં આપણે જાશે દર્શન કરવા એટલે ચડાવશે. બીજું શું લાયા હતા? આપણે ફેવરેટ મકઈ, મકઈના ડોડા લાવી દીધા છે, જોઈ લો.
સરસ મજાની ચૂલો ચાલુ કરશે એટલે શેકશે મકઈ. બહુ સરસ મજાની મકઈ છે, જોઈ લો ભરપૂર. તો શેકીને ભાવતી હોય ને ખવડાય ને બાફીને ખાવી હોય તો એ ખવડાય. તમારે જે રીતે તમને ભાવતી હોય એ રીતે ખવડાય. તો મકઈ આપણે ખૂબ ભાવે છે, એટલે આજે મકઈ ક્રીમ રોલ આપણા ફેવરેટ છે. બસ એટલી વસ્તુ લાવી દીધી ને થોડીક આ બંગડી લાવી દીધી આપણે, એક બે ત્રણ નંગ, બે નંગ લાવ્યા હતા બંગડીના ઘરે પહેરવા માટે. એક બ્લાઉઝનો પીસ લીધો હતો. આવું છે આજના. તમને આ વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સપોર્ટ કરજો, કોમેન્ટ બોક્સમાં લખજો. કને ક્રીમ રોલ બહુ જ વાલો છે ને મકાઈ પણ ખૂબ વાલી છે. તમને સારું. શ્રાવણ મહિનો છે સરસ મજાનો. જો તમારા બાજુ બાજુમાં દશામાં એવું વ્રત કર્યો તો દર્શન કરવા જાજો, મંદિરે દર્શન કરજો ને શંકર ભગવાને પણ દર્શન કરવા મંદિરે જાજો ને ખૂબ પણ પૂર્ણ કરજો. શ્રાવણ મહિના તમારે થાય એટલું. અમારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો આ ક્રીમ રોલ ઉપર. જય શ્રી રામ.